ગુજરાતના ગોમે ગોમમતી મારા દીપ ઠાકોર નારદીપુર નો ઓરતો ભાગનારી. નારદીપુર મેમોન આવે એટલે અરર ખબર પડી જાય કે મારા દીપ ઠાકોર નો ગોમડો આયો બાપડો. જોગમાયા ગ્રુપના ડણકાથી જે વગાડ્યા છે ને જોગણી સદા વગાડવાના છે. કોઈ દાડો અમના નેજા ચોય પાસા પડ નહીં માં. પાડવા વાળા તો કે છે ઘણા મથી રહ્યા છે, કોઈના બાપના ગજ વાગ્યા નહીં, નયા જોગણી નહીં વાગવા દે. એવા મારા દીપ ઠાકોર નારદીપુર નો વર તો મારી જોગણી ખમા તમને આ.